નમસ્કાર મિત્રો, ગુજરાતમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય થતાં આગામી 2 દિવસમાં 29 જિલ્લાઓમાં ભારેથી અતિભારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, મહીસાગર, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, બોટાદ અને દીવમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 28મી જુલાઈએ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે 29 જુલાઈએ સુરત, નવસારી, વલસાડ, દમણ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરતમાં ઘાડીપુર બાદ દક્ષિણ ગુજરાતમાં ડાંગ, તાપી, નવસારીમાં નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. ડાંગમાં વરસાદની તોફાની બેટિંગના પગલે નવસારીમાં પૂર્ણા નદીમાં પૂર આવ્યું છે અને 150થી વધુ ઘરોમાં 3થી 8 ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા છે. 35,000થી વધુ લોકોને પૂરની અસર થઈ છે. 2200થી વધુ લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. ડાંગના સુબીરમાં 7.6 ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરત, નવસારી અને વડોદરામાં અતિભારે વરસાદ બાદ ફરીથી હવામાન વિભાગની આગાહીએ લોકોને વધારે ચિંતિત કર્યા છે. આજે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ તેમજ મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આ વચ્ચે ગુજરાતમાં હવે ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર ધોધમાર વરસાદથી પૂર આવશે તેવી શક્યતાઓ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે અંબાલાલ પટેલની આગાહી આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બની શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે, તો ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. કચ્છમાં ભારે વરસાદની ઝાપટા પણ આવી શકે છે. ઉત્તર મધ્ય ગુજરાત ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ પણ આવી શકે છે. તેમણે વધુમાં કહ્યું છે કે ઉત્તર ભારતમાં લો પ્રેશર બનતા બહોળા વિસ્તારમાં પૂર્વ ભારત, મહારાષ્ટ્ર, કચ્છ બહોળા વિસ્તારમાં વરસાદ બનશે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ઉત્તર ભારતથી મહારાષ્ટ્ર સુધી વરસાદ થઈ શકશે. ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાના કારણે 30 જુલાઈ સુધી ગુજરાતમાં સારો વરસાદ થશે.